નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્ટડી પેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે આનંદદાયી ગણિત માંથી પ્રકરણ અગિયાર માહિતીનું નિયમન વિશે અભ્યાસ કરીશું. ચાલો તો જોઈએ. હવે અહીંયા એક પ્રવૃત્તિ આપી છે, ચાલો તેને કરીએ. ચિત્ર જુઓ અને કોષ્ટક પૂર્ણ કરો તેમજ ખાલી જગ્યા પૂરો. હવે આપણે એક ચિત્ર જોઈશું અને એ ચિત્રમાંથી આપણે આ કોષ્ટક ભરવાનું થશે અને આ કોષ્ટક પરથી આપણે આ ખાલી જગ્યાઓ ભરવાની થશે. હવે જોઈએ આપણે અહીંયા તમે જોઈ શકો છો રંગ લાલ, લીલો, ભૂરો અને પીળો. એનો અર્થ એવો છે કે અલગ અલગ કપડાં પહેરેલા બાળકોની સંખ્યા આપણે શોધવાની છે. તો ચલો જોઈએ લાલ રંગના કપડાં પહેરેલા કેટલા બાળકો છે. તો જો અહીંયા તમે જોઈ શકો છો આ એક જ બાળક છે જેને લાલ કલરનું ટી શર્ટ અને લાલ કલરના કપડાં પહેરેલા છે. તો આપણે અહીંયા લખીશું એક, કેમ કે એક જ બાળક છે. હવે જોઈએ લીલો, તો લીલા રંગના કપડાં કેટલા બાળકો બાળકોએ પહેરેલા છે? તો કે એક, બે અને ત્રણ. તો અહીંયા લખીશું ત્રણ. હવે ભૂરો રંગ અર્થાત વાદળી રંગના, તો એક, બે, ત્રણ અને ચાર. અહીંયા આવશે ચાર. હવે પીળો રંગ, તો પીળા રંગના કપડાં પહેરેલા બાળકોની સંખ્યા જોઈશું આપણે, એક અને બે. તો અહીંયા લખીશું બે. હવે આપણે જોઈશું ખાલી જગ્યાઓ ભરીશું. ક, સૌથી વધુ પસંદગીનો રંગ અર્થાત જે સૌથી વધુ બાળકોની સંખ્યા છે તે સૌથી વધુ પસંદગીનો રંગ હશે. તો આપણે જોઈએ તો સૌથી વધુ બાળકોની સંખ્યા છે ચાર અને તે કયા રંગમાં છે? તો ભૂરા રંગમાં છે. તો અહીંયા લખીશું ભૂરો. સૌથી ઓછો પસંદગીનો રંગ ખાલી જગ્યા છે. તો સૌથી નાની સંખ્યા અથવા સૌથી ઓછા બાળકો શેમાં છે? તો કે લાલ રંગમાં છે. તો આપણે અહીંયા લખીશું લાલ. પીળો રંગ ખાલી જગ્યા રંગથી વધુ પસંદગીનો રંગ છે. તો પીળો રંગ છે એ શેનાથી વધારે છે? તો પીળો જે જોવા જઈએ તો બે બાળકોની સંખ્યા છે એક બાળક કરતા વધારે છે, તો તેમાં પણ આવશે લાલ. અર્થાત પીળો રંગ લાલ રંગની થી વધુ પસંદગીનો રંગ છે. હવે જોઈએ ઘ, ખાલી જગ્યા રંગ લીલા રંગથી વધુ પસંદગીનો રંગ છે. આનો જવાબ આવશે ભૂરો, કેમ કે ભૂરાની સંખ્યા ચાર છે અને લીલાની સંખ્યા ત્રણ છે. હવે આગળ જઈએ. ચ, ખાલી જગ્યા રંગથી ઓછી પસંદગીનો રંગ ખાલી જગ્યા છે. અહીં આવશે લીલા રંગથી ઓછી પસંદગીનો રંગ એ પીળો છે. હવે આગળ જોઈએ. હવે આપણે જોઈએ ઉજાણીનો દિવસ. ઉજાણી એટલે પિકનિક. તમે પણ વિદ્યાર્થીઓ તમારી શાળામાં ઉજાણીનું આયોજન કરવામાં આવ્યું હશે. બાળકોએ ઉજાણીમાં ખાવા માટે ફળો આપવામાં આવ્યા છે. તેઓ પોતાના મનપસંદ ફળો ખાઈ રહ્યા છે. તમે અહીંયા જોઈ શકો છો, દરેક બાળક ચટાઈ ઉપર બેસીને પોતાના મનપસંદ ફળો ખાઈ રહ્યા છે. હવે આપણે આગળ જોઈએ. ચાલો કરીએ. કોષ્ટક પૂર્ણ કરો અને ખાલી જગ્યા પૂરો. આપણે અહીં શું કરવાનું છે? તો કે આ જે કોષ્ટક છે તેને ભરવાનું છે અને આ કોષ્ટક પરથી આપણે આ ખાલી જગ્યાઓ પણ ભરીશું. ચલો જોઈએ. નારંગી છે, સફરજન છે, કીવી છે અને જામફળ છે. ઘણા બાળકો આને કદાચ ચીકુ કહેશે, પણ આ ચીકુ નથી, આ કીવી છે. ચીકુ અને કીવીનો રંગ લગભગ એક સરખો હોય છે, પણ તેના આકારમાં ફેર હોય છે અને તેના સ્વાદમાં પણ ફેર હોય છે. હવે આપણે જોઈએ કે નારંગી કેટલા બાળકોને પસંદ છે અને કેટલા બાળકો નારંગી ખાય છે. તો જોઈએ આપણે એક અને બે, આ બે બાળકો જે છે તે નારંગીનો આનંદ ઉઠાવી રહ્યા છે. તો આપણે અહીંયા લખીશું બે. હવે જોઈએ સફરજનનો આનંદ કેટલા વિદ્યાર્થીઓ લઈ રહ્યા છે. તો સફરજન પણ એક અને બે બાળકો જે છે તે સફરજન ખાઈ રહ્યા છે. તો અહીંયા આપણે લખીશું બે. હવે જોઈએ કીવી કેટલા બાળકો ખાઈ રહ્યા છે. તો આપણે જોઈએ કે અહીંયા એક જ બાળક છે જે કીવીનો આનંદ લઈ રહ્યું છે. તો આપણે અહીંયા લખીશું એક. હવે આપણે જોઈએ જામફળ. તો કે જામફળ કેટલા બાળકો ખાઈ રહ્યા છે? તો કે જામફળ એક, બે અને આ ત્રણ બાળકો જે છે તે જામફળનો આનંદ લઈ રહ્યા છે. તો આપણે અહીંયા લખીશું ત્રણ. હવે આગળ જોઈએ, ચિત્રમાં કેટલા બાળકો છે? તો આપણે ચિત્ર જોઈએ અને બાળકોની સંખ્યા ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર. ચિત્રની અંદર તેર બાળકો છે. ખ સફરજન પસંદ હોય તેવા બાળકોની સંખ્યા કેટલી છે? તો જો અહીંયાથી દેખાય છે સફરજન કેટલા બાળકોને પસંદ છે, આ બાળકોની સંખ્યા છે. તો સફરજન બે બાળકોને પસંદ છે. સૌથી વધુ ગમતું ફળ જોઈએ. ચલો આ ચિત્રમાં જુઓ, સૌથી વધારે જે છે બાળકો તો અહીંયા બેઠા છે તે કેળા ખાઈ રહ્યા છે. કેટલા બાળકો છે? તો કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ બાળકો. તો સૌથી વધુ ગમતું ફળ જે છે એ કેળા છે. સૌથી ઓછું ગમતું ફળ, તો કે એની સંખ્યા છે એક. એક બાળક જ ખાલી સૌથી ઓછું ગમતું ફળ ખાઈ રહ્યું છે અને જે છે કીવી. તો અહીંયા લખીએ આપણે કીવી. ચ સફરજન પસંદ હોય તેવા બાળકોની સંખ્યા કરતા જામફળ પસંદ હોય તેવા બાળકોની સંખ્યા ખાલી જગ્યા છે, વધારે, ઓછી કે સરખી? તો જો સફરજન બે બાળકોને છે પસંદ છે અને જામફળ ત્રણ બાળકોને પસંદ છે, તો સંખ્યા કેવી થઈ? વધારે છે. હવે જોઈએ છ.
કેળા પસંદ હોય તેવા બાળકોની સંખ્યા કરતા સફરજન પસંદ હોય તેવા બાળકોની સંખ્યા કેવી છે? તો આપણને ખબર છે કેળા સૌથી વધારે બાળકો પાંચ બાળકો ખાય છે એટલે સફરજન બે બાળકો ખાય છે, તો અહીંયા આવશે ઓછી હોય છે. જ કીવી પસંદ હોય તેવા બાળકોની સંખ્યા કરતા નારંગી પસંદ હોય તેવા બાળકોની સંખ્યા ખાલી જગ્યા છે. તો અહીંયા આવશે વધારે, કેમ કે કીવી તો સૌથી ઓછી પસંદગી હતી એટલે નારંગી તેના કરતા કેવી છે? વધારે પસંદ છે. હવે આગળ જોઈએ, અહીંયા એક ચિત્ર આપેલું છે, ચિત્રની ચર્ચા કરીશું આપણે અને કોષ્ટક ભરીશું. તમે જોઈ રહ્યા છો બધા વિદ્યાર્થી મિત્રો જે છે તે શાળા તરફ જઈ રહ્યા છે ભણવા. સવારના સમયે ખૂબ આનંદ કરીને જઈ રહ્યા છે. અમુક વિદ્યાર્થીઓ જે છે તે રિક્ષામાં જઈ રહ્યા છે, અમુક બસમાં જઈ રહ્યા છે, અમુક વિદ્યાર્થીઓ સાયકલ દ્વારા જઈ રહ્યા છે, અમુક વિદ્યાર્થીઓ મોટરસાયકલ પર જઈ રહ્યા છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ ચાલીને પણ શાળા તરફ જઈ રહ્યા. હવે આપણે જોઈશું શાળાએ આવવાની રીત અને વિદ્યાર્થીઓની સંખ્યા, અર્થાત ચાલીને કેટલા વિદ્યાર્થીઓ શાળાએ આવે છે? તો કે આઠ. કઈ રીતે? જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ બાળકો આવે, એટલે એ તો આઠ આવી ગયા. હવે જોઈએ રિક્ષા દ્વારા કેટલા બાળકો આવે છે. તો કે રિક્ષા, જો આ બે બે રિક્ષાઓ છે, ઓટો રિક્ષામાં કેટલા બાળકો બેઠા છે આપણે ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, એમ કુલ સાત બાળકો જે છે તે ઓટો રિક્ષામાં આવે છે. હવે અહીંયા પૂછેલ છે આપણને કે સાયકલ દ્વારા કેટલા બાળકો આવે છે. તો જોઈએ આપણે એક, બે, ત્રણ, ચાર અને પાંચ, આમ પાંચ બાળકો જે છે તે સાયકલ દ્વારા શાળાએ જાય છે. હવે મોટરસાયકલ પર, તો મોટરસાયકલ આ એક જ છે અને તેના ઉપર બે બાળકો બેઠા છે, તો મોટરસાયકલ દ્વારા બે વિદ્યાર્થીઓ જે છે તે શાળાએ જઈ રહ્યા છે. અને હવે આવે છે બસ. તો જોઈએ અહીંયા એક જ બસ છે, આપણે બસની અંદર બેઠેલા વિદ્યાર્થીઓની સંખ્યા ગણીશું. તો જોઈએ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર. તો અહીંયા આવશે બાર. તો બસ દ્વારા બાર વિદ્યાર્થીઓ શાળાએ જઈ રહ્યા છે. હવે આગળ જોઈએ, કોષ્ટક વાંચો અને નીચે આપેલા ચાર્ટમાં વિવિધ રીતે શાળાએ આવતા વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવવા માટે ચહેરા બનાવો. આનો આ ચહેરાનો અર્થ થશે એક વિદ્યાર્થી. તો પગે ચાલીને કેટલા વિદ્યાર્થીઓ આવી રહ્યા છે? તો પગે ચાલીને આપણે અહીંયા ચહેરાઓ ગણીશું એટલે આપણને અંદાજો આવશે. તો આ એક વિદ્યાર્થી, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, પગે ચાલીને આઠ વિદ્યાર્થીઓ આવી રહ્યા હવે આપણે જોઈશું ઓટો રિક્ષા દ્વારા કેટલા છે, તો કે સાત છે. તો આપણે સાત ચહેરાઓ બનાવવાના થશે. ચલો આપણે સાત ચહેરા બનાવી દીધા છે. હવે બસ દ્વારા કેટલા વિદ્યાર્થીઓ આવી રહ્યા છે, તો આપણે જોઈએ ટેબલમાં, કોષ્ટકમાં જોઈશું તો કોષ્ટકની અંદર બાર વિદ્યાર્થીઓ આવી રહ્યા છે, તો આપણે અહીંયા બાર ચહેરા બનાવીશું. મોટરસાયકલ દ્વારા કેટલા વિદ્યાર્થીઓ આવી રહ્યા છે, તો ચલો કોષ્ટક જોઈએ. મોટરસાયકલ દ્વારા બે વિદ્યાર્થીઓ, તો આપણે અહીંયા લખીશું બે ચહેરાઓ બનાવીશું. સાયકલ દ્વારા કેટલા વિદ્યાર્થીઓ છે, તો સાયકલ દ્વારા પાંચ વિદ્યાર્થીઓ આવી રહ્યા છે, તો આપણે અહીંયા બનાવીશું પાંચ ચહેરાઓ. આવી રીતે આપણે ચાર્ટ બનાવીશું. હવે ચાર્ટમાં જુઓ અને ખાલી જગ્યા પૂરો, અર્થાત આપણે આ ચાર્ટનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. તો હવે આપણે જોઈએ, મોટા ભાગના વિદ્યાર્થીઓ ખાલી જગ્યા દ્વારા શાળાએ આવે છે. તો ચલો જો મોટા સૌથી ઊંચો ઊંચો જોવા જઈએ તો સૌથી વધુ ચહેરાઓ શેમાં આવેલા છે, તો કે આમાં, બસમાં. તો મોટા ભાગના વિદ્યાર્થીઓ શેમાં આવે છે, તો કે બસ દ્વારા શાળાએ આવે છે. ખાલી જગ્યા દ્વારા ઓછામાં ઓછા વિદ્યાર્થીઓ શાળાએ આવે છે, અર્થાત સૌથી ઓછા વિદ્યાર્થીઓ ક્યાં છે, તો કે મોટરસાયકલમાં છે. તો અહીંયા આવશે મોટરસાયકલ. ગ ઓટો રિક્ષાનો ઉપયોગ કરીને શાળાએ આવતા વિદ્યાર્થીઓની સંખ્યા કરતા બસનો ઉપયોગ કરીને શાળાએ આવતા વિદ્યાર્થીઓની સંખ્યા ખાલી જગ્યા છે. તો જો આ ઓટો રિક્ષા છે અને આ બસ છે. ઓટો રિક્ષાની સરખામણીમાં બસમાં વધારે વિદ્યાર્થીઓ છે, તો આપણે અહીંયા આવશે વધુ. સાયકલનો ઉપયોગ કરીને શાળાએ આવતા વિદ્યાર્થીઓની સંખ્યા મોટરસાયકલના ઉપયોગ કરીને આવતા વિદ્યાર્થીઓની સંખ્યા કરતા, હવે આપણે જોઈએ, જુઓ અહીંયા છે સાયકલ અને મોટરસાયકલ, તો મોટરસાયકલમાં ઓછા છે અને સાયકલમાં વધુ છે, તો આપણો જવાબ આવશે વધુ, કેમ કે સાયકલ પર વિદ્યાર્થીઓ વધારે આવી રહ્યા છે અને મોટરસાયકલ પર ઓછા છે. હવે જોઈએ, ખાલી જગ્યાનો ઉપયોગ કરીને શાળાએ આવતા વિદ્યાર્થીઓની સંખ્યા કરતા ખાલી જગ્યા દ્વારા શાળામાં આવતા વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી છે, મતલબ અહીંયા વધારે આવશે અને અહીંયા ઓછી આવશે. તો જોઈએ આપણે અહીંયા આપણો જવાબ આવશે બસમાં, કેમ કે બસમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ આવી રહ્યા છે અને બાઇકમાં બાઇકમાં બે વિદ્યાર્થીઓ આવી રહ્યા છે. તો બસનો ઉપયોગ કરીને શાળાએ આવતા વિદ્યાર્થીઓની સંખ્યા કરતા બાઇક દ્વારા શાળામાં આવતા વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી છે. હવે જોઈએ છ, ખાલી જગ્યાનો ઉપયોગ કરીને શાળાએ આવતા વિદ્યાર્થીઓની સંખ્યા કરતા ખાલી જગ્યા દ્વારા શાળામાં આવતા વિદ્યાર્થીઓની સંખ્યા વધુ છે. હવે આમાં જો બાઇક અહીંયા લખીએ, બસ નીચે લખીશું તો પણ આપણો જવાબ સાચો આવશે અને આની અંદર એક કરતા વધારે આપણા જવાબો સાચા હોઈ શકે. તો આપણે જોઈએ સાયકલનો ઉપયોગ કરીને કેટલા વિદ્યાર્થીઓ આવે છે, તો કે સાયકલનો ઉપયોગ કરીને જોવા જઈએ તો સાયકલનો ઉપયોગ કરીને આપણે આવે છે કુલ પાંચ વિદ્યાર્થીઓ, બરાબર છે. અને રિક્ષાનો ઉપયોગ કરીને આપણે આવે છે ટોટલ સાત વિદ્યાર્થીઓ. તો સાયકલમાં જે છે તે ઓછા સંખ્યામાં આવે છે અને રિક્ષામાં વધારે સંખ્યામાં આવે છે. હવે જોઈએ આપણે અલગ પ્રવૃત્તિ. ચાલો કરીએ. ચિત્ર જુઓ અને કોષ્ટક ભરો. અહીંયા પણ તમે જોઈ શકો છો અલગ અલગ રમતો આપેલી છે. આ બધી રમતો તમે તમારી શાળામાં અથવા ઘરે રમી હશે. જેમ કે આ જોઈએ તો ક્રિકેટ છે, ફૂટબોલ છે, આ છે સાતોલિયું છે, આ છે ગીલી દંડા છે અને આ કબડ્ડીનું મેદાન છે. આપણે વિદ્યાર્થીઓની સંખ્યા જોઈને આમાં લખવાની થશે. તો ચલો હવે જોઈએ ક્રિકેટ રમતા વિદ્યાર્થીઓ. તો જુઓ આ બાળકો જે છે તે ક્રિકેટ રમી રહ્યા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આટલા વિદ્યાર્થીઓ છે તે ક્રિકેટ રમી રહ્યા છે, તો તેની સંખ્યા છે આઠ. હવે જોઈએ ફૂટબોલ રમનાર વિદ્યાર્થી કેટલા છે. તો ફૂટબોલ તમે જોઈ શકો છો અહીંયા આટલા વિદ્યાર્થીઓ ફૂટબોલ રમી રહ્યા છે. તો ચાલો જોઈએ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. કુલ છ વિદ્યાર્થીઓ જે છે તે ફૂટબોલ રમી રહ્યા છે. હવે સાતોલિયું કેટલા વિદ્યાર્થીઓ રમી રહ્યા છે? તો જોઈએ આપણે સાતોલિયું ક્યાં છે. અહીંયા તમે જોઈ શકો છો આ સાતોલિયું છે. તો આનું ગ્રુપ કેવડું છે, આનો સમૂહ કેવડો છે? તો જોઈએ એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પાંચ વિદ્યાર્થીઓ જે છે તે સાતોલિયું રમી રહ્યા છે. હવે જોઈએ ગિલ્લી દંડા કેટલા વિદ્યાર્થીઓ રમી રહ્યા છે. તો અહીંયા જુઓ આ ચાર વિદ્યાર્થીઓનો જે સમૂહ છે તે ગિલ્લી દંડા રમી રહ્યો છે. તો આપણે લખીશું એક, બે, ત્રણ અને ચાર. આવી રીતે ચાર લખીશું. હવે આપણે જોઈએ અહીંયા કબડ્ડીનું મેદાન દોરેલું છે, તો તેમાં કેટલા વિદ્યાર્થીઓ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આમાં પણ આવશે છ. ફૂટબોલમાં પણ છ હતા અને કબડ્ડીના મેદાનમાં પણ છ વિદ્યાર્થીઓ રમી રહ્યા છે. હવે આગળ જોઈએ, કોષ્ટકનો ઉપયોગ કરીને નીચેના આલેખમાં વિદ્યાર્થીઓની સંખ્યા ચહેરાથી દર્શાવો. હવે જેટલા ગીલી દંડા રમી રહ્યા હતા એટલા વિદ્યાર્થીઓના આપણે ચહેરા બનાવવાના થશે. કબડ્ડી વાળાના, સાતોડિયા વાળાના અને ફૂટબોલ અને ક્રિકેટના પણ બનાવવાના થશે. હવે જોઈએ સૌથી પહેલા ગીલી દંડા. તો ગીલી દંડા કેટલા વિદ્યાર્થીઓ છે? તો આ રહ્યું ગીલી દંડા, એમાં ચાર છે, તો આપણે બનાવીશું ચાર. હવે જોઈએ કબડ્ડીમાં, તો કબડ્ડીમાં કેટલા વિદ્યાર્થીઓ રમી રહ્યા છે? તો કબડ્ડીની અંદર છ વિદ્યાર્થીઓ રમી રહ્યા છે, તો આપણે અહીંયા બનાવીશું છ ચહેરાઓ. સાતોડિયું કેટલા વિદ્યાર્થીઓ રમી રહ્યા છે? તો કોષ્ટકમાં આપેલું છે સાતોડિયું જે છે તે પાંચ વિદ્યાર્થીઓ રમી રહ્યા છે, તો આપણે અહીંયા બનાવીશું પાંચ. ફૂટબોલ કેટલા વિદ્યાર્થીઓ રમી રહ્યા છે? તો આપણે જોઈએ ફૂટબોલ જે છે તે છ વિદ્યાર્થીઓ રમી રહ્યા છે, તો આપણે અહીંયા બનાવીશું છ ચહેરાઓ. ક્રિકેટ કેટલા વિદ્યાર્થીઓ રમી રહ્યા છે? તો ક્રિકેટ રમી રહ્યા છે આઠ વિદ્યાર્થીઓ. આપણે અહીંયા બનાવીશું આઠ ચહેરાઓ. હવે આપણે આગળ જોઈએ. સૌથી વધુ ગમતી રમત ખાલી જગ્યા છે. તો તમે જુઓ આની અંદર સૌથી વધુ સૌથી વધુ ચહેરાઓ શેમાં છે? તો કે ક્રિકેટમાં છે. તો સૌથી વધુ કઈ રમત ગમે છે? ક્રિકેટ. સૌથી ઓછી પસંદ કરવામાં આવતી રમત, સૌથી ઓછી કઈ રમત પસંદ થાય છે? તો તમે જુઓ ગીલી દંડા છે તે સૌથી ઓછી રમત પસંદ થાય છે. જો આ ગીલી દંડા જે છે, કારણ કે સૌથી ઓછા વિદ્યાર્થીઓની સંખ્યા એમાં છે, તો અહીંયા લખીશું ગીલી દંડા. સાતોડિયાને ખાલી જગ્યા કરતા વધુ પસંદ કરવામાં આવે છે. તો સાતોડિયું ક્યાં છે? આ છે. તો એનાથી ઓછી સંખ્યા શેમાં છે? તો કે ગીલી દંડામાં જ છે. તો સાતોડિયાને ગીલી દંડા કરતા વધારે પસંદ કરવામાં આવે છે. ખાલી જગ્યાને ફૂટબોલ કરતા વધુ પસંદ કરવામાં આવે છે. ખાલી જગ્યાને ફૂટબોલ કરતા, તો ક્રિકેટમાં વધારે છે અને ફૂટબોલમાં ઓછા છે, તો ક્રિકેટને ફૂટબોલ કરતા વધુ પસંદ કરવામાં આવે છે. કરીએ. હવે આ પ્રવૃત્તિ જે છે તે આપણે આપણી રીતે કરવાની છે. જોઈએ. ક, તમારા મિત્રોને સૌથી વધુ ગમતા શાકભાજી વિશે પૂછો, તેમની સાથે ચર્ચા કરો અને કોષ્ટક પૂર્ણ કરો. હવે આપણે આપણા મિત્રોને પૂછવાનું છે, તો જોઈએ આપણે મનગમતા શાકભાજી લખી લઈએ કે રીંગણા, ભીંડા, બટેટા અને મેથી પસંદ છે. તો કેટલા વિદ્યાર્થી મિત્રોને રીંગણા પસંદ છે? તો આપણે લખીશું અહીંયા મારા છ વિદ્યાર્થી મિત્ર એવા છે જેને રીંગણાનું શાક ભાવે છે. હવે જોઈએ ભીંડા કેટલા વિદ્યાર્થી મિત્રોને પસંદ છે? તો કે દસ વિદ્યાર્થી મિત્રોને ભીંડા પસંદ છે. બટેટા કેટલા વિદ્યાર્થી મિત્રોને પસંદ છે? તો જોઈએ બટેટા જે છે તે બાર વિદ્યાર્થી મિત્રોને પસંદ છે. મેથી, તો કે મેથી મારા પાંચ વિદ્યાર્થી મિત્રો એવા છે જેને મેથીનું શાક પસંદ છે. હવે આપણે કોષ્ટક પરથી ખાલી જગ્યા ભરવાની છે. સૌથી વધુ ગમતું શાક, તો તમે જોઈ શકો છો સૌથી વધુ ગમતું શાક કયું છે? તો બટેટામાં સૌથી વધારે વિદ્યાર્થી મિત્રો છે, તો આવશે બટેટા. પછી જોઈએ સૌથી ઓછું પસંદ કરાયેલું શાક, તો કે સૌથી ઓછું પસંદ કરાયેલું કયું શાક છે? તો કે મેથી, કેમ કે તેમાં સૌથી ઓછા વિદ્યાર્થીઓ છે, તો આપણે અહીંયા લખીશું મેથી. હવે ખાલી જગ્યા એ ખાલી જગ્યા કરતા વધુ પસંદ કરવામાં આવે છે. તો જોઈએ બટેટા એ રીંગણા કરતા વધુ પસંદ કરવામાં આવે છે, કેમ કે બટેટામાં બાર છે અને રીંગણામાં છ છે. અહીંયા તમે રીંગણાની જગ્યાએ ભીંડા અથવા મેથી લખ્યું હશે તો પણ ચાલશે. હવે આપણે જોઈએ, કારણ કે એ બંનેની સંખ્યા બટેટા કરતા ઓછી છે. હવે જોઈએ ખાલી જગ્યા એ ખાલી જગ્યા કરતા ઓછું પસંદ કરવામાં આવે છે. આનો જવાબ આવશે મેથી એ ભીંડા કરતા ઓછું પસંદ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયોમાં બધી વસ્તુ જે સમજાવવામાં આવી છે તે વ્યવસ્થિત સમજાવવામાં આવી હશે. તમે તમારા વિદ્યાર્થી અન્ય વિદ્યાર્થી મિત્રો સાથે પણ વિડીયો જરૂર લાઈક અને શેર કરજો. ધન્યવાદ.